નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. વાત કરવાની છે આજે રાજ્યમાં ફરી સ્માર્ટ મીટરનો વિવાદ વકર્યો છે. નવસારી, સુરેન્દ્રનગર સહિત સ્થળોએ વિરોધનો વંટોળ. સ્થાનિકોએ પીજીવીસીએલ, ડીજીવીસીએલ પર મંજૂરી વગર મીટર લગાવવાનો આક્ષેપ કર્યો છે. સ્થાનિકોનો રોષ જોતા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી અટકાવી દેવાઈ છે. હાલ પૂરતી લોકોના ઘરે પરવાનગી વગર સ્માર્ટ મીટર લગાડ્યા હોવાનો આરોપ છે. તો સુરેન્દ્રનગર, વઢવાણ, સુરત, ગ્રામ્ય નવસારીમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. કામરેજ, બીલીમોરા, છોટાઉદેપુર, બોડેલીમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે.
સ્માર્ટ મીટર શું છે એનું નોલેજ જ નથી. પહેલા સમજાવો કે સ્માર્ટ મીટર શું છે, પછી તમે બદલો એમ. અમને જે સ્માર્ટ મીટર તમારું છે એ લઈ જાઓ અને અમારું જૂનું છે એ જ અમને બદલી આપી જાઓ. અમારી એક રિક્વેસ્ટ છે.
અમારા સોસાયટીમાં સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા હતા, તો બંધ ઘરમાં પણ સ્માર્ટ મીટર નાખી ગયા છે વગર પરમિશન વગર. અને મારું તો ના પાડવા છતાં પણ એ લોકો સોલરની સિસ્ટમ છે તો પણ સોલરમાં નાખવાનું છે કે નહીં નાખવાનું એ ખબર નથી, તે છતાં મારા તો પરમિશન વગર એ લોકો નાખી ગયા છે.
તો સુરેન્દ્રનગર જિલ્લામાં સ્માર્ટ મીટરના મુદ્દે શહેરીજનો અને પીજીવીસીએલ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. લોકોનો આરોપ છે કે પીજીવીસીએલ દ્વારા ઘર માલિકોની પરવાનગી વિના, ખાસ કરીને જ્યારે લોકો ઘરે ન હોય ત્યારે દાદાગીરીથી સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવી રહ્યા છે. આ મુદ્દે ખાસ કરીને મધ્યમ અને નીચલા વર્ગની વસાહતોમાં વધુ વિરોધ જોવા મળી રહ્યો છે, જ્યાં મોટાભાગે સ્માર્ટ મીટરો ફિટ કરવામાં આવી રહ્યા છે. શહેરીજનોનું કહેવું છે કે જો પરંપરાગત મીટરો યોગ્ય રીતે કામ કરે છે તો સ્માર્ટ મીટર લગાવવાની શું જરૂર છે? ઘણા લોકો એવો પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે સરકારે પહેલા સ્માર્ટ શાળાઓ, સ્માર્ટ રસ્તાઓ અને સ્માર્ટ સિટીની સુવિધાઓ પૂરી પાડવી જોઈએ, પછી સ્માર્ટ મીટરોની વાત કરવી જોઈએ. આ મુદ્દે પીજીવીસીએલ અને સ્થાનિક લોકો વચ્ચે અવારનવાર બોલાચાલી અને ઘર્ષણની ઘટનાઓ પણ સતત સામે આવી રહી છે. ગત વર્ષે મે 2024માં પણ સ્માર્ટ મીટરનો વિરોધમાં શહેરના વિવિધ વિસ્તારોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી હતી, જ્યાં લોકોએ જૂના મીટરો પાછા લગાવવાની માંગ કરી હતી. તાજેતરમાં મફતિયાપરા અને શિવ હોટલ વિસ્તારમાં પણ સ્માર્ટ મીટરના વિરોધમાં સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો, જ્યાં મહિલાઓને ધમકાવવાના આરોપો પણ લગાવવામાં આવ્યા છે. તો લોકોની પરમિશન વગર જ સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું એવું કહેવું છે કે તેમને સ્માર્ટ મીટરને લઈને પૂરતું નોલેજ નથી, તો પછી કેમ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે? સ્માર્ટ મીટરનો કેવી રીતે ઉપયોગ કરવો તે વિશેની પણ લોકોને માહિતી નથી.
અને તેમ છતાં પણ સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે. સ્માર્ટ મીટરનો વિરોધ કેમ થઈ રહ્યો છે તેના પર જો નજર કરીએ, શહેર કે ગામમાં મંજૂરી વગર દાદાગીરીથી સ્માર્ટ મીટર લગાવતા હોવાનો આરોપ મુકાયો છે તંત્ર પર. લોકો ઘરે નથી હોતા છતાં બારોબાર સ્માર્ટ મીટર લગાવી દેવાતા હોવાનો આક્ષેપ છે. મધ્યમ અને નાના વર્ગના લોકોને ટાર્ગેટ કરી સ્માર્ટ મીટર લગાડવાની કામગીરીનો તંત્ર પર આરોપ છે. તંત્રના અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે આ બાબતે ઘર્ષણની ઘટનાઓ પણ અનેક વખત બની છે. તો સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. લોકોની મંજૂરી વગર, પરવાનગી વગર જ સ્માર્ટ મીટરો લગાવી દેવાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્માર્ટ મીટરનો કેમ વિરોધ થઈ રહ્યો છે તે વિશે જ વધુ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે કમલેશભાઈ કોટેચા છે, જેઓ સ્થાનિક આગેવાન છે સુરેન્દ્રનગરથી, અને દીપક ચિહાલા છે, એક્ટિવિસ્ટ છે વિસાવદરથી. આ બંનેનું સ્વાગત છે. કમલેશભાઈ, સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે સ્માર્ટ મીટરનું નામ સ્માર્ટ છે તેમ છતાં પણ લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે, શું કહેવું છે આપનું?
સૌથી પહેલા બેન, સ્માર્ટ મીટર એ લોકોને ડફોળ બનાવવાનું એક તરકટ છે. સ્માર્ટ મીટર થી લોકોને પારાવાર આવનાર સમયમાં સમસ્યા ઊભી થવાની છે. અત્યારે પીજીવીસીએલ દ્વારા જ્યારે લોકોને ત્યાં સ્માર્ટ મીટર નાખવા જાય છે ત્યારે પીજીવીસીએલ દ્વારા લોકોને એવું ગુમરાહ કરવામાં આવે છે કે આ પ્રીપેડ સ્માર્ટ મીટર નથી.
જી,
ખરેખર આ પ્રીપેડ સ્માર્ટ મીટર જ છે. હાલ પૂરતું પ્રીપેડની જે ક્લિપ હતી એ ડિસ્ચાર્જ કરી છે. આગામી સમયમાં જ્યારે પીજીવીસીએલ નો ટાર્ગેટ પૂરો થઈ જશે ત્યારે પીજીવીસીએલ એ ક્લિપ એક્ટિવેટ કરશે અને લોકોને પહેલા પૈસા ભરી પછી વીજ પ્રવાહ મળશે. આ પ્રકારની વાત છે. બીજી મહત્વની બાબત એ છે કે આ સ્માર્ટ મીટર જે પીજીવીસીએલ અથવા વીજ કંપનીઓને વીજ ચોરોના કારણે જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન ભરપાઈ કરવા માટે જે રેગ્યુલર ગ્રાહકો છે કે જે નાના માણસો છે, અસંગઠિત લોકો છે, તેઓને ત્યાંથી વધારે વીજ રકમ વસૂલ કરી તેઓની તે ખોટ ભરપાઈ કરવાનું કામ કરવું છે. બીજી અતિ મહત્વની બાબત એ છે કે તમામે તમામ વીજ કંપનીઓ ગ્રાહક પ્રોટેક્શન એક્ટ નીચે આવે છે, એટલે કોઈ વીજ કંપની પીજીવીસીએલ હોય, યુજીવીસીએલ હોય અથવા તો કોઈ પણ વીજ કંપની પોતાના વીજ ગ્રાહકને ત્યાં પરાણે વીજ મીટર નાખી ન શકે. અત્યારે એથી તમામ વિપરીત પીજીવીસીએલ અને યુજીવીસીએલ અથવા વીજ કંપનીના કર્મચારીઓએ વાતાવરણ ઊભું કર્યું છે. આ વીજ કંપનીના કર્મચારીઓ જુદી જુદી ટુકડી બનાવે છે, નાના અછા પછાત અને અશિક્ષિત વિસ્તાર છે કે જ્યાં પુરુષો સવારના ટાઈમે કામ ધંધે ગયા હોય, પોતાના પરિવારના ગુજરાન માટે મહેનત કરવા ગયા હોય, ત્યારે આ પીજીવીસીએલ ના કર્મચારીઓ પોલીસના મોટા ધારા હોય એ રીતે આવે છે, દારૂની રેડ પાડતા હોય, જુગારની રેડ પાડતા હોય, એ રીતે ભયનું વાતાવરણ પેદા કરી મહિલાઓને ડરાવી ધમકાવી આ સ્માર્ટ મીટર નાખે છે. આ બાબત સુરેન્દ્રનગરમાં અમે જાગૃત યુવાનો એક સંગઠન બનાવ્યું છે અને જ્યાં પણ આ પ્રકારની પ્રક્રિયા થાય ત્યાં અમે પહોંચી જઈએ છીએ અને સ્માર્ટ મીટર માંગતા રોકીએ છીએ. આ પ્રકારની આપના પત્રકારો દ્વારા પણ ખૂબ જાગૃતિ ફેલાવી છે, એના માટે પત્રકારોનો પણ ખૂબ આભાર માનું છું. અત્યારે જે આ બાબત અમે પરમ દિવસે કલેક્ટરને પણ મળવા ગયા હતા. કલેક્ટરને કીધું કે જો પીજીવીસીએલ વાળાએ સ્માર્ટ મીટર નાખવા હોય તો આગલા દિવસે સાંજે જે જગ્યાએ જે એડ્રેસ ઉપર પીજીવીસીએલ જે જે ઘરમાં સ્માર્ટ મીટર નાખવા ઈચ્છતી હોય ત્યાં તેઓને જાણ કરવી જોઈએ કે આવતીકાલે સવારે 11 વાગે અથવા જે સમય નક્કી કરે એ સમયે અમે તમારે ત્યાં સ્માર્ટ મીટર નાખવા આવશું, તમે તમારા પુરુષને આ બાબતની જાણ કરજો અને જો તેમને તૈયારી હોય તો પીજીવીસીએલ સ્માર્ટ મીટર નાખે, એની સામે અમને કોઈ વાંધો નથી. પરંતુ વીજ ગ્રાહકોની ઈચ્છા વિરુદ્ધ પરાણે ધમકાવી, ડરાવી, લોભાવી, ફોસલાવી પીજીવીસીએલ અથવા યુજીવીસીએલ અથવા વીજ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખે છે, કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. બીજી એક વીજ કંપનીઓના બહુ મોટા ભ્રષ્ટાચાર હોવાની એક આશંકા એ છે કે આ સ્માર્ટ મીટર નાખવાનું કામ પ્રાઇવેટ એજન્સીને આપેલું છે, પરંતુ આ સ્માર્ટ મીટર વીજ કંપનીના કર્મચારીઓ નાખે છે.
જી
એમાં વીજ કંપનીના તમામે તમામ અધિકારીઓનો ડાયરેક્ટ દોરી સંચાર છે. આજે એજન્સીના માણસોએ વીજ મીટર નાખવાના હોય એ એજન્સીના માણસો કોઈ પણ જગ્યાએ દેખાતા નથી. હવે આ વીજ કંપનીના કર્મચારીઓ એટલે કે પીજીવીસીએલ ને યુજીવીસીએલ ના કર્મચારીઓને જ્યાં વીજ ફોલ્ટ નું નિવારણ કરવાનું હોય એ કામ પડતું અને સ્માર્ટ મીટર નાખવાના કામગીરીમાં લાગી ગયા છે. એટલે સૌથી પહેલા તો હું આપના માધ્યમથી આ વીજ કંપનીના મોટા મોટા અધિકારીઓને પૂછવા માંગુ છું કે જે લોકોને આ સ્માર્ટ મીટર નાખવાની એજન્સી આપી છે અને જેના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવાના છે એના બદલે પીજીવીસીએલ, યુજીવીસીએલ અથવા તો વીજ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર શું કામ નાખે છે? આ બાબત અમે અમારા ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે.
જી
આગામી સમયમાં વીજ કંપનીઓના તરકટ હિસાબે પોલીસ અને પ્રજા વચ્ચે સંઘર્ષ ન થાય, ઘર્ષણ ન થાય, એ પ્રકારની તકેદારી રાખવાની જવાબદારી ધારાસભ્યશ્રીની, કલેક્ટરશ્રીની હોય. અમે એઓને પણ રજૂઆત કરી છે કે આ ઉપરોક્ત બાબત તેઓ તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરે.
જી, દીપકભાઈ, આપનું શું કહેવું છે જે રીતનું આ વીજ કંપનીઓ છે સ્માર્ટ મીટર અત્યારે લગાવી રહી છે? કારણ કે ગયા વર્ષે મે મહિનામાં પણ આવી જ રીતે એ લોકોએ અભિયાન હાથ ધર્યું હતું ને ઠેર ઠેર સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી હતી, પરંતુ લોકોનો વિરોધ સામે આવ્યો અને પછી ત્યાંથી તેઓ રોકાઈને ફરી એકવાર આ વર્ષે શરૂઆત કરી છે. ત્યારે શું લાગી રહ્યું છે કે લોકો પણ એવો આક્ષેપ કરી રહ્યા કે જ્યારે પુરુષો ઘરમાં ન હોય, જ્યારે ઘરને તાળું હોય, જ્યારે લોકો ઘરે ન હોય ત્યારે છાના છપના તેઓ જઈને સ્માર્ટ મીટર લગાવી દેતા હોય છે. શું મનસા હશે શું તેમની?
જી, સ્થળ ઉપર મોટા ભાગે અમે જે જે જગ્યાએ ગયા છીએ અને આ અધિકારીઓ જ્યાં સ્માર્ટ મીટર બદલાવે છે અને અમે અહીંયા લોકોના ફોન આવે એટલે અમે તાત્કાલિક પહોંચી જઈએ છીએ, એવી તમામ જગ્યા પર આઈડેન્ટિફાઈ અમે કર્યું છે કે ગરીબ, સ્લમ વિસ્તારો, અશિક્ષિત હોય એવા લોકોને આ લોકો ફોસલાવે છે. એમ કે છે કે તમારે મીટર જે આવે છે એના કરતા અડધું આવશે, હવે મીટર તમારું ઓછું ફરશે, મતલબ તમારું બિલ ઓછું આવશે, એવી રીતે ફોસલાવે છે. અથવા નો ફોસલાય તો એમને ડરાવે છે કે અમે પોલીસને સાથે રાખીને આવીશું તો તમારે ફરજિયાત ભરવું પડશે અથવા તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થશે, આવી રીતે ડરાવે છે, ફોલાવે છે, ડરાવે છે અને એન can પ્રકારે એ લોકો એમાં સફળ થાય છે અને મીટર પરાણે નાખે છે. અમુક જગ્યાએ એવી ઘટનાઓ બની છે જ્યાં ઘરે તાળા હોય છે, કોઈ હાજર નથી, છેલ્લા 15 દિવસથી ગેરહાજર હોય અને એવી ઘણી જગ્યાઓએ એ લોકોએ સ્માર્ટ મીટર નાખી દીધા છે. અમારી વાત સ્માર્ટ મીટરના વિરોધમાં એવી છે, અત્યારે જે મીટર છે તેને ખબર નથી કે અત્યારે સવારના 10 વાગ્યા છે, એને એ પણ નથી ખબર કે બપોરના 12 વાગી ગયા છે અને સાંજે સૂર્યાસ્ત થઈ ગયો છે. એટલે અમને એવી પણ ધારણા છે, અનુમાન છે કે આ સ્માર્ટ મીટરના આ કંપની દ્વારા સવારના રેટ અલગ હશે, બપોર પછીના રેટ અલગ હશે અને રાત્રે ડબલ ચાર્જ, કોમર્શિયલ ચાર્જ વસૂલ કરશે આ વીજ કંપની. એટલે આ સ્માર્ટ મીટર ગરીબ અને ગરીબ લોકો માટે આ યોગ્ય નથી. અને પરાણે જે મીટર નાખવાની એમની પ્રક્રિયા છે એની અંદર અમારી એવી પણ અમને એવું પણ લાગી રહ્યું છે કે સ્માર્ટ મીટર નખાવા માટે પીજીવીસીએલ ના મોટા મોટા અધિકારીઓનું અંગહિત આ કંપની જેને કામ મળ્યું છે સ્માર્ટ મીટર નાખવાનું, એનું અને આ પીજીવીસીએલ ના અધિકારીઓનું ડાયરેક્ટ કઈ કનેક્શન હોય, અંગત હિતોના કારણે એ ફરજિયાત આવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના ત્યાં એ મીટર નાખવા પહોંચી જાય છે. એમની મરજી ન હોવા છતાં મીટર નાખી રહ્યા છે, એના ઉપર અમારો સવાલ છે.
જી દીપકભાઈ, પણ વાત તો એવી પણ છે કે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે.
ફરજિયાત છે એવું હજી સુધી નથી. ફરજિયાત હોય તો એ આ સ્લમ વિસ્તારમાં જ શા માટે જાય છે? અમારી એવી પૂરેપૂરી અમને એવી છે ખ્યાલ કે ફરજિયાત નથી. સ્માર્ટ મીટર જેને નાખવું હોય છે એની મંજૂરી હોય તો એ વીજ કંપની નાખી શકે છે. અમારી પાસે આટલી માહિતી છે, ફરજિયાત નથી.
જી કમલેશભાઈ, આપનું શું કહેવું છે કે જે રીતે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે મધ્યમ વર્ગ અને જે નાનો વર્ગ છે તેને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે સ્માર્ટ મીટરને લઈને, તો સરકારની શું મનસા લાગી રહી છે? સરકારને કેટલો ફાયદો થઈ રહ્યો છે આમાંથી? ને જો લગાવવું હોય તો પછી બધાના ત્યાં લગાવવું જોઈએ અને નેતાઓને પણ પછી કેમ બાકાત રાખવાના તેમાંથી?
બેન, અમારી સ્પષ્ટ માંગણી છે કે સ્માર્ટ મીટર જો તમારે લગાડવું હોય તો સૌથી પહેલા કોઈ પણ જગ્યાએ ભાજપના જે હોદ્દેદારો છે, ભાજપના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ છે, ભાજપના સંગઠનના હોદ્દેદારો છે, ભાજપના વોર્ડ પ્રમુખ અને સંઘ પેજ પ્રમુખો છે, એ તમામે તમામને ત્યાં લગાવવા જોઈએ. પછી એ ભાજપના જે જે લોકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડ્યા છે એ લોકોને સાથે લઈ પીજીવીસીએલ ના લોકોએ લોકો વચ્ચે જવું જોઈએ, પરંતુ એ કામ નથી કરતા એટલા માટે કે તેઓને ખબર છે કે આ ભાજપ વાળા થોડે હોપારા ભણેલા છે, એમને તમામે તમામ ખબર છે કે આ સ્માર્ટ મીટર લગાડાય નહીં. એટલા ભાજપના અમુક ધારાસભ્યો અથવા મિનિસ્ટર અર્જુન મોઢવાડિયા ટાઈપના આગેવાનો પોતાને ત્યાં સ્માર્ટ મીટર લગાડી વિડીયો લોકો વચ્ચે મૂકી દે છે અને ભાજપે લગાડ્યું એવી વાતો કરે છે. આ તમામે તમામ વાત હંબક છે. બીજી મહત્વની બાબત બેનશ્રી આપને કહી દઉં, આપે પૂછ્યું કે આ સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે, તો સ્પષ્ટતા કરી દઉં કે આ સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત નથી. આ વીજ કંપની, ગુજરાતની તમામે તમામ વીજ કંપની હોય કે જે પણ હોય, એ ગ્રાહક પ્રોટેક્શન એક્ટ નીચે આવે છે, એટલે ગ્રાહકની ઈચ્છા વિરુદ્ધ કોઈ પણ કામગીરી કરી શકે નહીં. બીજી લોજિકલી વાત તમને સમજાવું કે આ વીજ કંપનીના અધિકારીઓ જો સ્માર્ટ મીટર ફરજિયાત હોય તો કોઈ જગ્યાએથી ભાગી ન જાય. તમામે તમામ જગ્યાએથી આ વીજ કર્મચારીઓને સ્માર્ટ મીટર નાખતા રોકવામાં આવે છે. આ સ્માર્ટ મીટર નાખવા આવેલા કર્મચારીઓને પોલીસ પ્રોટેક્શનમાં ત્યાંથી ખસેડવામાં આવે છે. એટલે સ્માર્ટ મીટર ફરજિયાત છે નહીં, આ બહુ સ્પષ્ટતા કરું છું.
જી દીપકભાઈ, લોકો કેમ વિરોધ કરી રહ્યા છે સ્માર્ટ મીટરનો, કેમ ના પાડી રહ્યા છે લગાવવા માટે?
યુપી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશની અંદર જે ઘટનાઓ બની છે અને 100થી વધારે કેસો હાઈકોર્ટમાં ચાલી રહ્યા છે. આજે સ્માર્ટ મીટર નાખવાના કારણે બિલ વધુ આવ્યા છે, એટલે લોકોને એવું પણ છે કે આ સ્માર્ટ મીટર લખાવવાથી બિલ વધારે આવશે અને એમની વાત પણ સાચી લાગે છે. અત્યારે જે રીતે અમુક અમુક વિસ્તારમાં હરિદ્વાર હાઇટ્સ જેપીમાં જે નાખ્યા છે ત્યાં બહુ વિરોધ થયો હતો કે ભાઈ અમારે તો આમ રાત્રે આમ કોઈ પણ યુનિટ ચાલુ નહોતું, બલ્બ, પંખા કે કંઈ પણ, તેમ છતાં ફટાફટ યુનિટ ફરતા હતા. એટલે અહીંયા પછી એમને પીજીવીસીએલના અધિકારીએ અહીંયા મૂક્યું છે મીટર, ચેક મીટર, પણ બિલ બહુ વધારે આવે છે. લોકોનું આવું સીધું માનવું છે, જાહેરમાં બોલે છે કે અમારે બિલ વધારે આવે છે. ઓછું આવતું હોય તો શા માટે વિરોધ કરે?
જી કમલેશભાઈ, સ્માર્ટ મીટર અને જે સાદું મીટર આપણા ત્યાં લગાવેલું હોય છે તેમાં ફરક શું છે? તે બંને કેવી રીતે કામ કરતા હોય છે?
સ્માર્ટ
સ્માર્ટ મીટર કેવી રીતે કામ કરે છે જેના કારણે બિલ વધુ આવતું હશે?
પીજીવીસીએલ દ્વારા એવું કહેવામાં આવે છે કે સ્માર્ટ મીટર અને સાદા મીટરમાં કોઈ ફેર નથી. આવી વાત સ્પષ્ટ પીજીવીસીએલ વાળા કર્મચારીઓ જ્યારે વીજ મીટર નાખવા જાય છે ત્યારે કરે છે. હવે આ લોકોમાં ખૂબ ઉગ્ર વિરોધ થયો, લોકોમાં જાગૃતિ લાવવામાં આવી, એના કારણે લોકો જાગૃત થઈ ગયા. પીજીવીસીએલ ના કર્મચારીઓને તમામ જગ્યાએથી કાઢી મૂકે છે, એટલે પીજીવીસીએલ ના કર્મચારીઓએ એક બે દિવસથી નવું તરકટ ચાલુ કર્યું છે. પીજીવીસીએલ ના 5-7 કર્મચારીઓ આવે, જ્યાં મહિલા એકલા હોય ત્યાં એમ કે હવે તમારા વીજ મીટરને 10 વર્ષ પૂરા થઈ ગયા છે એટલે હવે આ નવું વીજ મીટર નાખવું પડે છે. આ પ્રકારની નવી તરકટ રચવામાં આવી છે. હવે વાત એ છે કે આ સાદા મીટરમાં અને વીજ મીટરમાં, અત્યારના સ્માર્ટ મીટરમાં ફેર શું? તો પીજીવીસીએલ વાળા એવું કહે છે કે આ બેમાં કોઈ ફેર નથી. તો અમે તેઓને એમ કહીએ છીએ કે જો આ બેમાં કોઈ ફેર ન હોય તો તમારે સ્માર્ટ મીટર ગ્રાહકને ત્યાં નાખવું શું કામ છે? તો એનો એ લોકો સંતોષકારક જવાબ આપી શકતા નથી. હવે સ્માર્ટ મીટર અને સાદા મીટરમાં ફેર શું છે તો એ હું તમને સ્પષ્ટતા કરું. આવનાર સમયમાં પીજીવીસીએલ અથવા તો વીજ કંપનીએ તમામે તમામ વીજ ગ્રાહકોને ગુલામી તરફ ધકેલી જવા છે, એટલા માટે આ સ્માર્ટ મીટરનું તરકટ ઉદ્યોગપતિઓ દ્વારા કરવામાં આવ્યું છે. આગામી સમયમાં જ્યારે વીજ કંપનીનું ટાર્ગેટ પૂરું થઈ જશે ત્યારે આ વીજ કંપનીઓ જે અત્યારે સ્માર્ટ મીટર નાખ્યું છે એ સ્માર્ટ મીટરને પ્રીપેડ સ્માર્ટ મીટર કરી નાખશે. એટલે કે જ્યારે જ્યાં સુધી તમારા પૈસા ચાલશે ત્યાં સુધી તમારું મીટર ચાલશે, ત્યાં સુધી તમને વીજ પ્રવાહ મળશે. બીજી અતિ મહત્વની બાબત એ છે કે આ વીજ મીટર અલગ અલગ સમયે કેટલું વીજ પ્રવાહ તમે વાપરો એ આઈડેન્ટિફાઈ કરશે. અત્યારનું વીજ મીટર છે આઈડેન્ટિફાઈ નથી કરતું, એટલે અલગ અલગ કલાકોના અલગ અલગ પૈસા વસૂલવાનું તર્કટ છે. હવે જો પીજીવીસીએલ અથવા વીજ કંપનીઓને ખરેખર તાકાત હોય, હિંમત હોય, તો ઉદ્યોગપતિઓ, મોટી મોટી હોટલો, મોટા મોટા વીજ ચોરોને ત્યાં વીજ મીટર નાખી બતાડે. આ ગરીબ લોકો, અસંગઠિત લોકો, અશિક્ષિત લોકોને ત્યાં નાખવાની કોઈ પણ જાતની જરૂરિયાત નથી. પણ વીજ કંપનીઓ દ્વારા આ જગ્યાએ જઈ ન શકવાના કારણે, પોતાની હિંમત ન હોવાના કારણે, પોતાનો ભ્રષ્ટાચાર દાબી રાખવાની મનસાના કારણે આ પ્રકારની કામગીરી કરે છે, લોકોને પીડિત કરે છે. પરંતુ અમે એવો સંકલ્પ કર્યો છે કે અમે જ્યાં વીજ કંપનીઓ આ પ્રકારની દાદાગીરી કરતી હશે ત્યાં અમારી આખે આખી ટીમ વીજ ગ્રાહકો કે જેને વીજ મીટર નથી નાખવું તેઓની સાથે ઊભા રહીશું. આવનાર સમયમાં પણ અમે જ્યાં જ્યાં જગ્યાએ વીજ કંપનીઓ પરાણે વીજ મીટર નાખતી હશે ત્યાં તેઓની સાથે ઊભા રહી તેઓના ખભે ખભા મિલાવી વીજ કંપનીઓ સાથે લડી લેવા માટે તત્પર છીએ.
જી દીપકભાઈ, કમલેશભાઈએ કહ્યું તેમ કે વીજ કંપની પોતાની મનમાની કરી રહી છે, જે રીતે લોકોનો વિરોધ સામે આવી રહ્યો છે, પરંતુ જો સરકારની વાત કરીએ તો સરકારે સ્માર્ટ મીટરના અનેક ફાયદા ગણાવ્યા છે. સરકાર તો એવું કહે છે કે સ્માર્ટ મીટર નાખવાથી જે વીજ ચોરી થાય છે તે અટકી જશે, સાથે જ સ્માર્ટફોન સાથે કનેક્ટ કરવામાં આવશે, પછી તેનું રિચાર્જ કરવામાં આવશે, જે વીજળીનો વેસ્ટ થઈ રહ્યો છે, લોકોને વીજળી બચાવવાનું ભાન થશે સ્માર્ટ મીટરથી. આપને શું લાગી રહ્યું છે?
ના ના, એવું કશું નથી. આમાં એમના સરકારની સાથે મળતિયાઓને પોતાના અંગત ફાયદાઓ થશે એના કારણે સરકાર આવી ખોટી અને ગુમરાહ વાતો કરે છે. જો ખરેખર સરકારની વાતો સાચી હોય તો લોકોને તો ફાયદો જોઈ છે ને, એ શા માટે વિરોધ કરે? એમને ડર છે. અત્યાર સુધીમાં જેટલી જેટલી સરકાર દ્વારા સ્કીમો કરવામાં આવી એના પાછળ ને પાછળ લોકોનું હિત નથી જોડાયેલું હોતું, એટલે સરકાર જે વાતો કરે છે એમને પાયા વિહોણી લાગે છે, ખોટી લાગે છે, એટલે લોકો એમની આ વાતને સ્વીકારતા નથી. એમને અનેક વાર એવા અનુભવો થઈ ગયા છે કે જે વાત કરવામાં આવી છે એ પ્રમાણે સરકારની વાત કઈ સાચી પડી નથી. અને યુપીમાં, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશની અંદર હાઈકોર્ટની અંદર શા માટે કેસ આટલા ચાલે છે? એટલે આમાં બહુ વધારે બિલ આવશે એવું લોકોને લાગી રહ્યું છે. અને ઘણી અંશે એ લોકો સાચા છે. અમુક અમુક જગ્યાએ જ્યાં નાખ્યા છે ત્યાં આવી ઘટનાઓ સામે આવી છે. રાતે એની જાતે જાતે મીટર કેવી રીતે ચાલુ હોઈ શકે? એટલે મીટર ફરે એટલે બિલ તો આવવાનું જ છે ને. એટલે લોકોને આ વાત એકદમ સાચી લાગતી નથી એટલે વિરોધ કરે છે.
જી કમલેશભાઈ, આપનું શું કહેવું છે કે સરકાર કેમ સ્માર્ટ મીટર લાવી રહી છે? ફાયદા તો ઘણા ગણાવ્યા છે, પરંતુ લોકોને કઈ કઈ મુશ્કેલીઓ નડી રહી છે?
એક વસ્તુ બેન કહું, સરકાર ફાયદા ગણાવે, વીજ કંપનીઓ ફાયદા ગણાવે, બીજા કલાકારો પાસે આ વીજ કંપનીઓ ફાયદા ગણાવડાવે, પણ જો ખરેખર ફાયદા હોય તો હું કહું છું કે ભાજપના તમામે તમામ ચૂંટાયેલા સદસ્યો પોતાના ઘેર વીજ મીટર નખાવી દે, એ વીજ મીટર સાથે ફોટો પડાવે અને એ ફોટો પોતાના સોશિયલ મીડિયામાં અપલોડ કરે. ઓલા દિવેટિયા ને ઓલી મીણબત્તી ને એ બધા લઈને જે ફોટા અપડેટ કરતા હતા, મારું ઘર ભાજપનું ઘર, તો એને એવું કહ્યું છે કે મારું ઘર સ્માર્ટ મીટરનું ઘર. અને પછી લોકોની વચ્ચે જવું જોઈએ કે આ સ્માર્ટ મીટર અમે ભાજપ વાળા તમને આપી છીએ, તમારા ફાયદામાં છે, આગામી સમયમાં આ ભાજપ આ સ્માર્ટ મીટર અમે તમને આપ્યું, તમારો ફાયદો કરી દીધો, એટલે હજી તમે જે મત આપ્યા છે એથી વધુ મત અમને આપજો. અને એવું કહે એટલે આપણે એમને સ્વીકારી લઈ. આ લોકો તો માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરે છે. ભાજપના તમામે તમામ સભ્યોને ખબર છે. બીજી અતિ મહત્વની બાબત એ છે, આ લોકોની પણ આટલો જ વાંક છે. લોકોએ જયારે એક તરફી જનાદેશ આપ્યો, વિરોધ પક્ષ નામની કોઈ અસ્તિત્વ રહેવા ન દીધું, એટલા માટે આ ભાજપ રાજાશાહીને પણ વટાવી જાય એ પ્રકારનો દુર્વ્યય તમામે તમામ લોકો ઉપર કરે છે.
પણ કમલેશભાઈ, તમને નથી લાગતું કે સ્માર્ટ મીટરથી જે લાખો કરોડોની વીજ ચોરીઓ પકડાતી હોય છે તે અટકી જશે, લોકોનું બિલ ઓછું આવશે, લોકો વીજળી વાપરવામાં પછી ધ્યાન રાખશે કે આટલું વીજળીનો વેસ્ટ ન કરવો જોઈએ?
અરે તમે સમજો, સ્માર્ટ મીટરથી બેકારી વધવાની છે. આ લોકો, તમે સમજો બેન, આ સ્માર્ટ મીટરથી બેકારી વધવાની છે. આ સ્માર્ટ મીટર લગાવ્યા પછી વીજ કંપનીના જે લાખો કર્મચારીઓ ઘરે ઘરે જઈ વીજ બિલ ઉઘરાવે છે એનું શું?
હા, એટલે ધક્કા લોકોના જે વીજ કંપનીમાં જઈને જે ધક્કા લોકો ખાતા હોય છે તે પણ હવે પૂર્ણ થઈ જશે, તેમને ત્યાં નહીં જવું પડે.
હે?
જે લોકોને બિલ ભરવા માટે જવું પડતું હોય છે તે નહીં જવું પડે હવે, કારણ કે સીધું
એ તો ચાલુ છે ને.
અરે બાપા, નહીં જવું પડે નહીં.
મોબાઈલથી જ રિચાર્જ થશે.
વીજ કંપનીના જે કર્મચારીઓ છે એ બેકાર થઈ જશે, એમને કામ શું આપશો? હવે જો તમારે ખરેખર સ્માર્ટ મીટર લગાવવા હોય, તમારી વીજ કંપનીને સ્માર્ટ કરવી હોય, તો તમારો જે વીજ પ્રવાહ દર અઠવાડિયે ખોરવાઈ જાય છે, બબે ચાર ચાર કલાક, એ બંધ કરો ને. અત્યારે રોડ ઉપર તમારા વીજ પોલ ટ્રાફિક ને નડે છે મુજબના છે, એ કાઢી નાખો ને, તમારામાં તાકાત હોય તો. લોકોને શું કામ હેરાન કરો છો? લોકોને શું કામ ગુમરાહ કરો છો? તમારામાં ખરેખર કોઈ આ વીજ મીટર એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર પોષવાનું એક તરકટ માત્ર છે બેન, બીજી કોઈ વસ્તુ નથી. જેટલો પૈસા થાય એટલા લઈ લેવા. અત્યારે અસંગઠિત, અશિક્ષિત અને પછાત લોકોને ત્યાં એટલા માટે નાખવામાં આવે છે કે વીજ કંપનીઓએ પોતાના ટાર્ગેટ પૂરા કરવા છે. જો વીજ કંપનીના કર્મચારીઓ એમ કહેતા હોય કે અમને વીજ ચોરી ક્યાં થાય છે ખબર નથી, તો હું કમલેશ કોટેચા વીજ કર્મચારીઓને ચેલેન્જ કરું છું, વીજ કંપનીના અધિકારીઓને ચેલેન્જ કરું છું કે આવે અમારી સાથે અને દેખાડું, જો વીજ પ્રવાહ ચોરી થાય છે ત્યાં એ લોકો બંધ કરાવી દેખાડે. આ લોકો માત્ર ને માત્ર નાના માણસોને, અસંગઠિત માણસોને, શિક્ષિત અશિક્ષિત માણસોને ભ્રમાવી, ડરાવી, ફોસલાવી આ પ્રકારના વીજ મીટર હાલ નાખે છે. ગુજરાત સરકારને પણ કહીએ છીએ અને તમામે તમામ લોકોને કહીએ છીએ કે આ વીજ મીટર, સ્માર્ટ મીટર તાત્કાલિક ધોરણે ઉદ્યોગપતિના હિતમાં જે નાખવામાં આવે છે એને બંધ કરવા જોઈએ.
જી દીપકભાઈ, જે લોકોના ઘરે સ્માર્ટ મીટર લાગી ગયા છે તેમની મંજૂરી વગર, તેવા લોકોએ શું કરવું જોઈએ અને આપ તેમને કેવી રીતે મદદ કરો છો?
અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી કે જે લોકોની મંજૂરી નથી અને મીટર નાખી ગયા છે વીજ કર્મચારીઓ, તો એવા લોકોએ કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી કે અમારા મીટર અમારી મંજૂરી વગર નાખ્યા છે, તો એને તાત્કાલિક ધોરણે નવા જે સ્માર્ટ મીટર નાખ્યા છે એની જગ્યાએ એમના જે જૂના મીટર હતા એ એની જગ્યાએ પાછા નાખી દેવા જોઈએ. અને અમે સાહેબને રજૂઆત કરીને સાહેબે હાલ એવું વચન આપ્યું છે કે 2 દિવસની અંદર વીજ કર્મચારીના અધિકારીને અને આવા જે લોકોને પરમિશન લીધા વગર મીટર નાખ્યા છે એમને બોલાવી અને એમની વાત સાંભળશે અને ઘટતું કરી દેશે.
જી કમલેશભાઈ, શું તમને ધ્યાનમાં છે ખરું કે ગયા વર્ષે જે લોકોના ત્યાં સ્માર્ટ મીટર લાગ્યા હોય ને પછી તે લોકોએ કોઈ ફરિયાદ કરી હોય તો ફરી જૂના મીટર લગાવવામાં આવ્યા હોય?
કોઈ જગ્યાએ સ્માર્ટ મીટર લાગ્યા પછી જૂના મીટર નાખી દીધા નથી. લોકોને પારાવાર સમસ્યા છે. જ્યારે ગયા વર્ષે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા, વિવિધ વિસ્તારોમાં સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા, એ તમામ લોકોને 2 ગણા, 2.5 ગણા, 3 ગણા, 5 ગણા જેવા વીજ બિલો આવ્યા. એ લોકોમાં અભૂતપૂર્વ આક્રોશ હતો. જે સંદર્ભે અમારી ટીમ તેઓની સાથે ગઈ, વીજ કંપનીના કર્મચારીઓને, જે તે અધિકારીઓને આક્રમક રજૂઆત કરી. પરંતુ જ્યારે તે લોકોને કહેવામાં આવ્યું ત્યારે તે લોકોએ એવું કીધું કે હા જોઈશું, ફલાણું ઢીમકાણું આ તે, પણ એ બાબતની કોઈ પણ જાતની સંતોષકારક કામગીરી વીજ કંપનીઓએ કરી નથી. જ્યારે એ લોકો ઉપર જ્યારે દબાણ ઊભું કરવામાં આવ્યું ત્યારે તેઓ થોડા સમય પૂરતું અમને ગુમરાહ એવી રીતે કરતા હતા કે કમલેશભાઈ, અત્યારે અમારી પાસે જે વીજ મીટર આપના લઈ ગયા હતા એ ગોડાઉને વયા ગયા છે, મૂળ જગ્યાએ વયા ગયા છે, એ આવશે એટલે તમને નાખી દેશું. આ કેસેટ સતત વગાડવામાં આવી, પરંતુ જૂના મીટર નવા મીટર નાખી ગયા પછી કોઈ પણ જગ્યાએ જૂનું મીટર નાખ્યું નથી. હદ તો અહીંયા થઈ કે શિવ હોટલ સામેના મફતિયાપરામાં ગઈકાલે એક દલિત પરિવારના ઘરમાં, બંધ ઘરમાં સ્માર્ટ મીટર નાખ્યું. સ્માર્ટ મીટર નાખીને વીજ કર્મચારીઓ ઊભા હતા ત્યારે જ અમે પહોંચી ગયા. અમે વીજ કર્મચારીઓને કીધું કે તમે બીજા બધાની વાત તો જવા દો, આ ઘર બંધ છે, આ બંધ ઘરમાં તમે સ્માર્ટ મીટર નાખ્યું? તો કે હા નાખ્યું. બંધ હોવા છતાં તમારે નાખી શકાય? તો કે ના, ન નાખી શકાય. તો અમે કીધું કઈ વાંધો નહીં, નાખ્યું તો હવે કાઢી નાખો. તો એ લોકોએ કાઢી ન નાખ્યું. લોકોમાં ઉગ્ર વિરોધ થયો, આમ છતાં કાઢી ન નાખ્યું. કાઢી ના નાખવા પછી લાજવાની બદલે ગાજતા હોય એ રીતે પ્રોટેક્શન માટે પોલીસને બોલાવી અને પોલીસે એ તમામ લોકોને પ્રોટેક્શન આપી ત્યાંથી પોતાની વીજ પોતાની સાથે લઈ ગયા. પરંતુ આ બંધ ઘરમાં વીજ મીટર નાખ્યું એને અમે આના કહેવા છતાં ચાલુ વિડીયોમાં બંધ ઘરમાં વીજ મીટર નાખવા છતાં, વીજ મીટર સ્માર્ટ મીટર નાખવા છતાં એ સ્માર્ટ મીટર ન કાઢ્યું.
જી
આ પ્રકારની વીજ કંપનીની દાદાગીરીઓ છે, પીજીવીસીએલની દાદાગીરીઓ છે. આ દાદાગીરીની વાત અમે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીને અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને પણ સોશિયલ મીડિયા દ્વારા ઉજાગર કરી. આમ છતાં બીજા જ દિવસે સવારમાં જ મેક્શન કંપનીની પાછળ જે દેવી પૂજક પરિવાર રહે છે, દેવી પૂજકના લોકો રહે છે, ત્યાં સવારે સ્માર્ટ મીટર લઈ આ લોકો પહોંચી ગયા હતા.
જી
જ્યાં પણ તે લોકોએ જાગૃતિ દેખાડી આ લોકોને કાઢી મૂક્યા છે. તે લોકોનો મને ફોન આવ્યો અને મેં એમને કીધું કે એમને કહો કમલેશભાઈ અને એમની ટીમ ત્યાં આવે છે, તમે ઉભા રહો નાખવું હોય તો. આ વાત થતા જ તે લોકો ત્યાંથી હાલ ચાલી નીકળ્યા હતા અને સ્માર્ટ મીટર નાખો એનો. એટલે બેન, વસ્તુ એ છે, વાત એ છે કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી.
જી જી
આ લોકોને ઉદ્યોગપતિ કે જે સ્માર્ટ મીટરની એજન્સી છે એની સાથે જે કરારો, આર્થિક કરારો ન દેખાઈ શકાય, ઓન પેપર ન હોય તેવા ટેબલ નીચેના કરારો ફૂલફિલ કરવા માટે આ સ્માર્ટ મીટર નાખવાની પ્રક્રિયા કરી રહ્યા છે.
જી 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 કમલેશભાઈ અને દીપકભાઈ, આ બંનેનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા માટે. તો આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.